તહેવારોમાં ભાવ આસમાને, સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો. તહેવારોની સિઝનમાં સોના ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. આજે ફરી સોનાના ભાવમાં વધારો થયો છે અને નવી ટીચે પહોંચ્યો છે. રોકાણકારોને સોનાને સલામત માને છે. તહેવારોની મોસમ દરમિયાન સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો જોવા છે અને સોના ચાંદીના ભાવ સતત નવો રેકોર્ડ બનાવી રહ્યા છે. ચાલી રહેલા વૈશ્વિક યુદ્ધ, આર્થિક સમસ્યા અને ટ્રમ્પ ટેરિફ જેવા પગલાંને કારણે લોકોના સોના સલામત રોકાણ માને છે. આજે સોના અને ચાંદીના ભાવમાં કેટલો વધારો થયો, ચાલો આજના નવીનતમ ભાવ જાણીએ. વૈશ્વિક બજારમાં ચાલી રહેલી ઉથલપાથલ છતાં સ્થાનિક બુલિયન બજારમાં સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો ચાલુ છે. ડોલરની નબળાઈ અને યુએસ ફેડ દ્વારા વ્યાજ વધુ ઘટાડવાની અપેક્ષા કારણે રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં ભાવ મંગળવારે 500 વધીને 1.20 લાખ પ્રતિ 10 ગ્રામ રેકોર્ડ ઉચ્ચ સ્તરે પહોંચ્યો છે. સ્થાનિક બુલિયન બજારમાં 99.5% શુદ્ધ સોનાના ભાવે સતત ચોથા સત્રમાં તેનો ઉપરનો ટ્રેન્ડ ચાલુ રાખ્યો. ઓલ ઇન્ડિયા સરાફા એસોસિએશનના જણાવ્યા અનુસાર સોમવારે સોનાનો ભાવ 1500 વધીને 1,19,500 પ્રતિ 10 ગ્રામ પર બંધ થયો. અમારી channel like, share and subscribe કરો.